ગામ હોય તો આવું, સરપંચ દારૂના અડ્ડા બંધ કરાવ્યા. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ફતેપુરા ગામમાં સરપંચ દ્વારા ગ્રામ્ય સભા યોજાઈ. ફતેપુરા ગ્રામ્ય પંચાયત સરપંચ શ્રી રાઠોડ મહેશભાઈનું સરાહનીય કામગીરી. જો તમે દારૂ બનાવી વેચાણ શરૂ કરશો તો ગ્રામ્ય પંચાયત તરફથી મળતા તમામ લાભ બંધ થશે. ગળતેશ્વર તાલુકાના ફતેપુરા ગામમાં સરપંચ દારૂબંધી માટે ગ્રામસભા યોજવામાં આવી હતી. આ ગ્રામસભા બાદ ગ્રામજનો અને બીટના જમાદાર દ્વારા ગામમાં દારૂ વેચતા 5 જગ્યાએ રેડ કરવાની આવી હતી, પરંતુ પાંચમાંથી એક પણ જગ્યાએ દારૂ ન મળ્યા હોય ત્યારે જો તમે દારૂ બનાવી વેચાણ કરશો તો ગ્રામ્ય પંચાયત તરફથી મળવાપાત્ર લાભ બંધ કરવામાં આવશે તેમ ઠરાવ કરવામાં આવ્યો છે. સરપંચશ્રીના જણાવ્યા મુજબ ફતેપુરા ગામમાં દેશી દારૂને લઈને 25થી 35 વર્ષના લોકો નાની ઉંમરે મૃત્યુ પામે છે. નાનું ગામ હોવા છતાં વર્ષે 10થી વધારે બહેનો વિધવા બની જાય છે, જેને લઈને સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે જો આ 5 જગ્યાએ દારૂનું વેચાણ કરવામાં આવશે તો ગ્રામ્ય પંચાયત તરફથી મળવાપાત્ર લાભો બંધ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરી સજા પણ કરવામાં આવશે એવા ઠરાવ ફતેપુરા ગ્રામ્ય પંચાયતમાં કરવામાં આવ્યો. Diu Mirror News, Kheda, Galteshwar, Parmar Kaushik.
આપનું નામને પરિચય આપશો?
મારું નામ મહેશભાઈ પૂનમભાઈ રાઠોડ, ફતેપુરા ગ્રામ પંચાયત સરપંચ.
આજ જે ફતેપુરા ગ્રામ પંચાયતમાં તમે જે મિટિંગનું આયોજન કરેલ છે, શા બાબતે કરેલ છે?
આજનું જે આ મિટિંગનું આયોજન ખાસ ગ્રામ સભા બોલાવવામાં એટલા માટે આવેલી, છેલ્લા કેટલાય સમયથી અમારા ગામમાં એક દૂષણ વધ્યું હતું અને એ ખાસ કરીને દારૂનું ઘણા સમયથી ચાલે છે. પણ ખરેખર અમે આજે પંચાયત તરફથી એટલા માટે જાગ્યા છે કે જો અમે આજે શરૂઆત જ નહીં કરીએ તો કાલની શરૂઆત કોણ કરશે એ કોઈ દેખાતું નહીં. પણ આજે શરૂઆત અમારે એટલા માટે કરવી પડે કે મારા ગામમાં 25થી 40 વર્ષની અંદર કેટલા યુવાઓ જાન ગુમાવી બેઠા છે, એનું મુખ્ય કારણ એક જ છે, દારૂ. એટલે આજે અમે ભેગા થઈ ગ્રામ પંચાયત તરફથી અમારા તલાટી સાહેબ હાજર છે, એમની રૂબરૂ આજે એક ઠરાવ પાસ કર્યો છે કે આજે મારા ગામમાં ફતેપુરામાં જેટલા લોકો જે પણ દારૂ ગાળતા હોય એમના નામ સાથે મેં આપ્યું છે. એ લોકોને હવે એ જ કહેવું છે કે એમને દારૂ ગાળવાનો નથી અને પીવાવાળો અને ગાળવાવાળો બેહોને જો અમે સજા કરીશું તો 100% અમને એવું લાગે છે અમને રિઝલ્ટ લાંબા સમયની તો પણ ટૂંકા સમયમાં અમને રિઝલ્ટ મળશે. કારણ કે આ રિઝલ્ટ નહીં લાવીએ ને તો અમારા ગામમાં આજે કેટલી વિધવા બહેનો એવી છે કે જે ખરેખર એમની 25થી 30 વર્ષની ઉંમર છે, 30થી 40માં ઓછી છે પણ 25થી 30માં વધારે છે, એવી બહેનો જે વિધવા ફરે છે એ ખરેખર અત્યારે અમારાથી જોવું નહીં જવાતું. એટલા માટે અમે આજે ભેગા થયેલા છીએ.
મહેશભાઈ, આ મિટિંગનું તમે જે આયોજન કરેલ છે એ બાબતે તમે કઈ જાણ કરી હતી? કોઈ આવેદનપત્ર આપ્યું હતું તમે?
હા, અમે 100% કાલે મામલતદાર કચેરીએ અમારા મામલતદાર શ્રી બહેનશ્રીને એમની સાથે મુલાકાત 20 મિનિટની મારા મુલાકાત થઈ હતી. એમણે અમને કહ્યું હતું કે અમે સમયસર હાજર રહીશું, પણ લગભગ સમય પતી જતો, એ આવ્યા નહીં. એની પછી અમે અમારા વિસ્તારના પીઆઈ જે ઝાલા સાહેબ છે એમની જોડે પણ ચર્ચા કરેલી અને એમને આમંત્રણ આપેલું કે તમારે હાજર રહેવાનું છે, પણ એ પણ અત્યાર સુધી દેખાયા નથી.
કેટલા વાગ્યાનો સમય આપ્યો હતો તમે?
એમણે 1 વાગ્યાનો સમય આપ્યો.
1 વાગ્યા પછી તમને એમને કોઈ ફોન કોલ ઉપર જાણ કરી હતી?
હા, ફોન કોલ જાણ કરી. પહેલો ફોન એમને નહીં ઉઠાયો, ફરી ફોન આવ્યો, મારો પ્રતિનિધિ આવે છે, તોય પણ હજુ સુધી નહીં આવ્યા.
બરાબર. આપ બીજા પણ જે ગામના જે જાગૃત જે વડીલ છે, કાકા, આપનું નામને પરિચય આપશો?
મારું નામ મોહનસિંહ ખોડસિંહ પરમાર, મુકામ ફતેપુરા, તાલુકો ગલતેશ્વર, જિલ્લો ખેડા.
બરોબર છે. આપ જે આજે જે દારૂબંધીનું જે મિટિંગનું આયોજન કરેલ છે એ બાબતે તમે શું કહેવા માંગશો?
એ ફતેપુરા ગામમાં તો એક શૈક્ષણિક ગામ હતું, પણ અત્યારે એક દારૂનું દૂષણ છે તે ગામમાં મોટા પ્રમાણની અંદર છે તે થઈ રહ્યું છે. ખુદ મારા ઘરની અંદર મારો નાનો ભાઈ પણ દારૂના દૂષણથી ગુજરી ગયેલો છે. એના પછીનો એક બીજો ભાઈ કે જે 5/10/2025ના રોજ ચાલુ નોકરીએ 4 વર્ષની નોકરી બાકી હતી અને પણ ગુજરી ગયો છે. મારો એક દીકરો હતો, એ પણ છે તે આ જ પ્રમાણે આજથી 5 વર્ષ પહેલો એ પણ ઓફ થઈ ગયો. હાલના તબક્કાની અંદર મારા ઘરની અંદર જવાન 3 વિધવાઓ મોજૂદ છે અને બબે છોકરો, એક એક છોકરું. આવા છોકરોનો જે બોજો લઈને એ વિધવાઓ અત્યારે ફરશે. અને એ સિવાય પણ મારા ગામની અંદર એવી કેટલીક વિધવાઓ છે કે જે આ દારૂના દૂષણની અંદર એમના ઘરવાળા ઓફ થઈ ગયા અને એમનું પોતાનું છે તે આજીવિકા રડવા માટે એકબીજાને ત્યાં મજૂરી જવું પડે છે. સવારની અંદર અમારા ખેડા જિલ્લાના કઈ ગામોની અંદર તમે સવારની અંદર જઈને જોશો તો તમને ખબર પડશે કે કેટલી વિધવાઓ ગામમાંથી બહાર નીકળશે, મજૂરી કરવા માટે જોશે. આ ગોધીના ગુજરાતની અંદર એક શ્રમજનક વાત છે કે અહીંયા દારૂબંધી છે, તેમ છતાં આટલો ખુલ્લેઆમ દારૂ વેચાય છે. જો સરકારની અંદર પાકિસ્તાનની અંદર ઓપરેશન સિંદૂર કરવાની વાતો ચાલતી હોય અને ત્યાં આગળ પહેલગામમાં મરેલા 25 માણસોનો માટે જો ઓપરેશન સિંદૂર થતું હોય તો હજારો બૈયો આ દારૂના દૂષણથી મરી જાય છે. તો શું સરકારને એ ખબર નથી કે હમણાં માટે ઓપરેશન સિંદૂર કરવું પડે? તો સરકારની કેટલું અર્થ કે નાનોનો બચાવ છે, કારણ કે એક બાઈ મરે એટલે વર્ષે એને 14,000 રૂપિયા એને વિધવા સહાય ચૂકવવી પડે. તો આવી બૈયો જો બચી જાય તો કેટલી સરકારને સાથે આ વિધવા સહાય ન ચૂકવવી પડે અને છોકરોના એના છોકરોનું ભવિષ્ય આખું જોખમાઈ જાય છે. એટલે હું તો આપને એટલું જ કહીશ કે જો સરકારની અંદર પદાધિકારીઓ જો સારી રીતે જો આ વાત સમજતા હોય ને તો એમને ઓપરેશન સિંદૂરની વાત કરવી પડે આ લોકો માટે. જો 26 માણસો માટે જો પાકિસ્તાન ઉપર સ્ટ્રાઇક કરતા હોય આપણે, તો આ તો હજારો બાઈઓ સાથે મરી જાય છે. એના માટે આપ શું વિચારો છો? આ વાત મારે કહેવી છે, એથી વિશેષ કંઈ કહેવું નથી કે આવું કરી અને આ માણસોને દારૂથી બંધ કરાવે તો કેટલી કઈ વિધવાઓ થતી બચી જશે, કેટલી દીકરીઓ વિધવા થવાની અંદરથી બચી જશે.
આ મિટિંગનું જે આયોજન કર્યું છે, જે તલાટી સાહેબે જે ઠરાવ નક્કી કર્યો છે, તમે જે પણ ભાઈઓ જે દારૂનું વેચાણ કરી રહ્યા છે, દારૂનું વેચાણ નોટિસ આપ્યા પછી પણ જે ચાલુ રાખશે તે બાબતે તમે શું કહેવા માંગશો?
જો અમને અમારા ઘેરથી ત્રણ મારા ભાઈ, બે ભાઈઓ અને મારો દીકરો ઓફ થઈ ગયેલો છે, એટલે કોઈ કોઈ નહીં કરે. પણ હું તો સરકારની અંદર હર્ષ સંઘવી સાહેબ ગૃહમંત્રીની ચેમ્બરમાં જઈ આ એમની પાસેના જે લેટર મેં આજ ઝેરોક્ષ કરેલા છે, આ મારા મોબાઈલની અંદર મેં સેવ કર્યા છે, એ સાથે અરજી સાથે હું હર્ષ સંઘવીની ઓફિસની અંદર જઈને આપીશ. કલેક્ટર સાહેબને ત્યાં જવું પડશે તો જઈશ, ભલે કોઈ ગામનો માણસ મારી સાથે નહીં આવે, હું એકલો જઈશ. આ મારો ભાઈ ઓફ થઈ ગયેલો છે, એના અઠવાડિયા પછી જ્યારે આ પતી જશે એનો કાર્યક્રમ, એટલે હું ચોક્કસ ને 100% જઈશ જો આ નહીં બને તો.
બરોબર છે. સરપંચ સાહેબ, જે આ જે ગામના જે જાગૃત વડીલ તરીકે જે કીધું છે કે જે દારૂ બંધ નહીં થાય તો હું હર્ષ સંઘવી સાહેબના ચેમ્બરમાં જઈશ ને રજૂઆત કરીશ. હવે આ બાબતે જોવાનું રહ્યું એ કે નોટિસ આપ્યા પણ જો દારૂબંધી નહીં થાય તો તમે સરપંચ તરીકેની તમારી ભૂમિકા જે શું તમે ભજવશો?
હવે લગભગ સાહેબ આવે છે એ મને હમણાં વાત મળી છે. આજે જ જે લોકોને નોટિસ આલીને એમને હાજર રાખવાની આજે મેં એમને કહ્યું કે ભાઈ તમારે હાજર રહેવાનું છે, એક પણ માણસ હાજર નહીં રહ્યા. લગભગ આપણા પોલીસવાળા આપણે આવી ગયા છે. હવે મારું એવું કહેવું છે કે અત્યારે જ આ પોલીસવાળાનું નામ આલું છું, એમની જોડે અત્યારે જ ઇમિડિયેટલી એવા એક્શન ના લે અને કાલે ફરી દૂષણ થાય તો હું સીધો એમની પર આરોપ મૂકવાનો છું, એ વાત નક્કી છે.
કોની પર આરોપ મૂકવાના છો તમે?
હું પોલીસ પ્રશાસન તંત્ર પર જ આરોપ મૂકીશ.
કઈ આધારિત?
આધારિત એક આજની આ મારી મિટિંગ છે, બરાબર, એવા આવી ગયા છે, એમનો આભાર ખૂબ ખૂબ. આજે જ એમને કહું છું કે આ 5 નોમો ગારા છે, બીજા હશે તો મારા ગામવાળા કહેશે મને કે ભાઈ આજે અહીં ફરી ગયું છે, પણ આ 5 નોમો વાળા તો ગારા જ છે, બરાબર. એમાં 3 જણો સહયોગ કરી, 2 જણો સહયોગ નહીં કરી, કદાચ કોઈ બંધ કર્યું હોય તો મને ખબર નહીં, પૂછી લઉં છું ગામવાળાને. પણ જો બંધ ના કરે તો આજથી જ એક્શન એમની પર જ લેવાની છે, બરાબર. બોલો.